ગુજરાત રાજ્યમાં કેન્દ્રીય મંત્રી અને રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાના નિવેદન મુદ્દો વિવાદ ચાલી રહ્યો છે. તો સમગ્ર ગુજરાત રાજ્યમાં ક્ષત્રિય સમાજ દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે, ત્યારે રૂપાલાના નિવેદનના વિરોધના પગલે કરણી સેનાના પ્રમુખ રાજ શેખાવતે ભાજપના પ્રાથમિક સભ્ય પદેથી રાજીનામું આપતા જ ભાજપમાં મોટો ખળભળાટ જોવા મળી રહ્યો છે. તેમણે વિડીયો જાહેર કરી રાજીનામું આપવાની વાત કરી છે. આ સાથે જ તેમના દ્વારા રૂપાલાની ટિકિટ રદ કરવા માંગ કરવામાં આવી હતી. મહત્વનું છે કે રાજકોટ જિલ્લાના ગોંડલમાં ગઈકાલે યોજવામાં આવેલી ક્ષત્રિય સમાજની બેઠકને કરણી સેનાના પ્રમુખ રાજ શેખાવતે ભાજપ પ્રેરિત ગણાવીને વિરોધ કર્યો હતો. ક્ષત્રિય સમાજના આગેવાનોનું કહેવું છે કે આ આંદોલન હવે દરેક જિલ્લાએ પહોંચ્યું છે, આ મુદ્દો પતી જાય તેમ નથી. જેથી આ મામલે ફરી ક્ષત્રિય સમાજના સંગઠનના આગેવાનોની બેઠક યોજાશે, ત્યારબાદ નિર્ણય લેવામાં આવશે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.